રક્તદાન એ મહાદાન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રક્તદાન પણ હાલના યુગમાં કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારે મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર વર્ષે તેમજ વર્ષ દરમિયાન અનેકવાર બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવતા હોય છે. ત્યારે મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકલબારાની સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સયાજી હોસ્પિટલના સહયોગથી મુજપુર ખાતે આજરોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો તમામ લોકોને રક્તદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુજપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. કેમ્પ આયોજન કરવાનું ઇમ્પોર્ટન્સ એટલું જ છે કે કે જેટલું બને એટલું લોકો વધુને વધુ રક્તદાન કરે અને જેનો લાભ જરૂરિયાતમંદને આપી શકાય. એટલે મારી સૌને એક જ નમ્ર અપીલ છે કે આવો અને રક્તદાન કરો અને એકથી વધારે જિંદગીને બચાવો. તો આવો અને રક્તદાન કરો. આજનો રક્તદાન જે છે એ એસએસજી બ્લડ બેંક દ્વારા બ- અ, કર- કરવામાં આવેલ છે અને એનો સિલોક્સ ઇન્ડસ્ટ્રીઝ તરફથી એનો સહયોગ મળેલ છે. તો મુજપુર આરોગ્ય કેન્દ્ર અને સિલોક્સના સંયુક્ત અ, ઉપક્રમે આજનો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.